રાતના અમે ગાડી લાવ્યા હતા પહેલાં આઈ ટેન, એ ખાલી ચલાવવા એક દાડા પૂરતી અને નવી લેવાની. એટલે ભાઈ, રેડિયો ચાલુ નહીં થતો, શું કરશો આના માટે? જોવા રાતના ગાડી લે અને આપણો ગાડી લેવા જોઈએ, એટલે કાલ પમદાડ ગાડીનો vlog આવશે. સો હે ગાઈસ, સ્વાગત છે ફરીથી તમારો એક મારા નવા vlogમાં. તો કેમ છો તમે બધા? અને જોઈ શકતા હશો, બાલ આપણે કટિંગ કરાવી દે. કાલ જ્યાં હતા બાઇક લઈને, મતલબ હું એકલો બાઇક લઈને જોયો હતો અને એક રાજ હતો જે એનું બાઇક લઈને આવ્યો હતો. એટલે એના ચેડે ચેડે થોડો જો પછી આપણે જોયું, એટલે કમ્પ્લીટ લઈને ગયો હતો અને કમ્પ્લીટ લઈને એકલો આવ્યો હતો. આવતા તો એકલો કોમ હતું કે એટલે. બાકી જો બાલ બાલ કપાઈ જાય કમ્પ્લીટ. અને યાર, આ બાલ એકદમ નેના કરી દીધા ઉપર, એટલે લાગતું નહીં કે મુલેટ કાપ્યા હોય. જુઓ સાઈડમાંથી, આ પેલી ફેરે પેલા કપાતા જવા કપાવાનું શરૂ કરવું પડશે. આ બીજી જગ્યાએ જતા એટલે. બાકી હાલ આપણે છીએ ઘઉંમાં. જો ખાતર નોખવાનું હતું, એ નોહીને ભાઈ ગયો, એક નોખવા હતી. આ પડ્યું અડધું અડધું વધી ગયું. બાકી જુઓ, ઘઉં ખાતર મળ્યું હવે હવે જઈને ઘઉં જુઓ થવા થઈ. બાકી ઊભું કર્યું રોજ બદલે એ રાયડો. અને બાકી રાતના અમે ગાડી લાવ્યા હતા પહેલાં આઈ ટેન, એ ખાલી ચલાવવા એક દાડા પૂરતી અને નવી લેવાની એટલે તો. અને આજ આવે બીજી ગાડી, તો જુઓ પમ કાલ પમ દાડે એનો vlog આવશે જે નવી આવે. એટલે આઈ ટેન લાવ્યા હતા, એટલે રાતના જ્યાં હતા, એટલે હું vlog બનાવ્યો હતો. એટલે બાલે મોટા છે, જોજો. ભાઈ, રેડિયો ચાલુ નહીં થતો, શું કરશો આના માટે? રાત ડ્રાઈવર ગાડી ચલાવવા, પણ હાલ લાઇટ બના દેખાત નહીં. સ્પીકર ચાલુ થતું નહીં. તો ભાઈ, રાતની હોટલે આવ્યા હતા. જોવા રાતના ગાડી લઈ રાતની તાપણી કરી. Welcome day two, welcome day two. મતલબ આજ છે બીજો દિવસ ગાઈસ, અને હાલ આપણે છીએ નદી, મને જઈ રહ્યા છે ખેતરમાં. મતલબ કાલ એટલો બધો vlog આપણે બન્યો જ નહોતો, એટલે આપણે આજ ચાલુ કરીએ. હાલ આપણે જઈ રહ્યા ખેતરમાં અને વાઘા છે સાડા નવ થઈ, તો આપણે જઈએ ખેતરમાં સીધા, પછી જઈને ઘેર જઈને કોઈક બને તો બનાવીએ. રાયડો જો ગેલો છે, જોઈ શકતા. તો પહેલાં બતાવ્યો હતો. જો પેલી સાઈડ આપણે ખેતરમાં એ जो हर किसे ने अच्छा लागू रे, मैं पिज्जा थोड़ी हूँ. वेट करो भाई, टेम टेम का बात है, साला टेम ही बदल देना एक दिन. बस मेहनत इस पे चालू ही है. અને હા ભાઈ, સપોર્ટે રાખો, સપોર્ટ કરો ફૂલ, જેથી તમારા સપોર્ટથી એના માતાજી ભગવાન અને મા બાપના આશીર્વાદથી ટેમ ચેન્જ કરી દઈએ. જુઓ ભાઈ ગાયો, આ બીજી વસ્તુ બતાવો. મકાઈ જુઓ હાલે બાજુલા ખેતરમાં.
આ બીજો છે તેરી બાજુમાં પડોશીયાનો, તો જોઈ શકતા હશો પેલું બાજુ મકાઈ ગાડી એ જોઈ શકતા હશો. આટલું જમતા ભાઈ આપણે આખું બાજુ લેવાળા તો પેલો એને ખતરનાક ખેતર લાગે યાર. मेरे अंदर रब मेरे बाहर रब, सच फिक्र क्यों खो राज राही राय માર શકે ના કોઈ. ઓકે ભાઈ, હવે જઈ રહ્યા છે અગિયાર નો વાગે છે ખબર, સાડા અગિયાર થાય, સાડા અગિયાર અગિયાર થઈ રહ્યા એટલે બાર વાગે જેવા પહોંચ્યો એટલે ઘેર જઈને એટલો ટાઈમ રહેતો નહીં બ્લોગ બનાવવાનો. મતલબ હાલ થોડા નવ વાગે એવું લાગે પણ સાડા અગિયાર રહી ગયા બોલો. તો સીએ સીધા કે તો ગઈસ હાલ વાગે છે એક અને આપણો ગાડી લેવા જોઈએ એટલે કાલ અમદાવાદ ગાડીનો vlog આવશે. બાકી એક વાગે એટલે થોડી વાર આરામ કરીને પછી ત્રણ વાગે જેવા ક્ષેત્રમાં નીકળી જાવ. હાલ તો કોઈ બને એવું નહીં, કારણ કે કંટાળો આવે યાર, શોલ્ડર દુખવા આવે એક્સરસાઇઝના લીધે. તો ભાઈ હાલ જઈ રહ્યો છું ગામમાં, જોઈ શકતા હશો. એ ન્યૂ હોટેલે આવ્યો, ચલાવો એટલે બધા. તો ભાઈ જોઈ શકો એકલો ચલાવી લઈ જાઉં, પાછળ પાછળ કોઈ નહીં. બાકી હાલ ઓછું ફાવે એટલે આ રીતના મોબાઈલ કરીને ઉતારતો નહીં ચલાવવું એ. બાકી જાણા પાક્કું આવડશે એટલે બતાવો. ઓકે તો ભાઈ મેન જે છે તો ફુવારો પાણી જતું હતું ને એ પાઇપ ફોડી નાખી, જુઓ ફૂટી જાય. આ શેડતા શેડતા ખાસી ફૂટી જાય એટલે ઉપર જ હતી. ભાઈ જીગલો શેડતો હતો. ઓ જીગા ડાયરેક્ટ આટલી ઉપર પાઇપ ના પડી હોય યાર, એટલી ઉપર પાડી પાડી પાઇપ તો કેટલા ઉપર. હા પાઇપ ફૂટી. જીગલો જીગલો મતલબ પહેલાં મને ટ્રેક્ટર શીખવાડતો હતો, પછી શેડવા આવ્યો હતો. એટલે આમ રસ્તામાં મેં ટ્રેક્ટર શીખવાડ્યું પણ એનો મારો બ્લોગ નહોતો બનાવ્યો. બાકી એ રોજ પછી શેડવા આવ્યો, આ પેલા શેડતો હતો અને બિચારા ગલતીથી એ પાઇપ ફૂટી ગઈ, મતલબ ખબર નથી, મને ખબર નથી પાઇપ ઉપર છે. બાકી ગાડી આવે એટલે બીજો vlog ગાડીનો આવશે. હાલ વાગ્યા છે જોઈ લે એક મિનિટ, આ વ્યૂ લેવા માટે હું આમાં આવ્યો હતો. વાગ્યા છે પાંચના અગિયારથી એટલે લગભગ છ વાગ્યા જેવી ગાડી આવી જાય. બાકી ગાડી આવે એટલે નેક્સ્ટ vlog આવશે. તો મળ્યા નવા vlog સાથે. લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો, vlogને સપોર્ટ કરો.